ચાલો, બધાય લોકો મજામાં છો ને? આજે સ્વાધ્યાય દસ પોઈન્ટ બે દાખલા નંબર છ ગણીશું. હવે દાખલાની રકમ એવી છે, વર્તુળના કેન્દ્રથી પાંચ સેન્ટીમીટર અંતરે આવેલા બિંદુ એથી દોરેલા સ્પર્શકની લંબાઈ ચાર છે, તો વર્તુળની ત્રિજ્યા શોધવાની છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે તમારે દાખલાની રકમની અંદર તમારે શું મેળવવાનું છે એ પહેલા તમારે ક્લિયર હોવું જોઈએ. આ દાખલાની અંદર આપણે વર્તુળની ત્રિજ્યા, તો વર્તુળની ત્રિજ્યા માટે તમે લોકો સમજી શકો એટલે આર ગોતવાનું છે, અને આર બરાબર શું છે અહીંયા? ઓબી. આર બરાબર ઓબી, બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન, એટલે કે તમારે આ દાખલાની અંદર આર એટલે તમારી ત્રિજ્યા એ લખી નાખું છું, અને અહીંયા દાખલા આ દાખલાની રકમની અંદર તમારે ઓબી મેળવવાનું છે. તો હવે આપણે શરૂઆત કરીએ. વર્તુળનું કેન્દ્ર, જો આકૃતિ ફાઇનલ આપી છે, કાચી આકૃતિ દોરી તે તમને સમજાવું છું. ફાઇનલ આકૃતિ આપણે આ આવશે. વર્તુળનું કેન્દ્ર જો તમે સમજો કે આ એક વર્તુળ આપેલું જે છે, આ તો તમને લોકોને ખ્યાલ જ છે. અને વર્તુળનું કેન્દ્ર ઓ, આ વર્તુળ આ વર્તુળનું કેન્દ્ર કહેવાય, અને એનું નામ મેં શું આપ્યું છે? ઓ, બરાબર છે. વર્તુળના કેન્દ્રથી પાંચ સેન્ટીમીટર અંતરે, આ વર્તુળનું કેન્દ્રથી, આ કેન્દ્રથી પાંચ સેન્ટીમીટર અંતરે, એટલે કે વર્તુળ જે છે આપેલું જે છે એનાથી પાંચ સેન્ટીમીટર અંતરે, અને થોડીક વાર આપણે રાખી દઈએ એટલે તમને લોકોને સમજાઈ જાય. એ બિંદુથી દોરેલા સ્પર્શકની લંબાઈ ચાર સેન્ટીમીટર છે. એટલે હું કે આ વર્તુળ છે, વર્તુળ ઉપર બહારનું બિંદુ આપેલું છે અને બહારના બિંદુમાંથી સ્પર્શક દોર્યો છે. ખ્યાલ આવ્યો? ફરી વાર રિપીટ કરવું કે વર્તુળના કેન્દ્રથી પાંચ સેન્ટીમીટર અંતરે, એટલે કે વર્તુળની બહાર બિંદુ આપેલું છે, વર્તુળની અંદર નથી. તો વર્તુળની બહાર ગમે ત્યાં તમે બિંદુ દોરી શકો. દાખલા તરીકે આપણે અહીંયા લઈએ, આ બિંદુને તમે એ આપો કે વર્તુળ, આ વર્તુળનું કેન્દ્ર, એનું બહારનું બિંદુ, એને તમે જોડો અને આ અંતર છે પાંચ સેન્ટીમીટર. ભૂલ નથી થતી ને ક્યાંય મારી? ના ના, બરાબર. કેન્દ્રથી અહીંયાથી અહીંયા સુધીનું અંતર કેટલું છે? પાંચ સેન્ટીમીટર. અને એ બિંદુ છે વર્તુળનું બહારનું બિંદુ છે, અને આ બહારના બિંદુમાંથી તમારે વર્તુળનો સ્પર્શક દોરવાનો છે. એમાં તો તમને આવડે જ. તો વર્તુળનો સ્પર્શક એટલે કે અહીંથી આપણે જે વર્તુળનો સ્પર્શક અહીં દોરીએ આમ, અને આ બિંદુ દાખલા તરીકે અહીંયા છે, આપણે ભેગા તો કરવો પડશે ક્યાંક. ચાલો, આ બિંદુ તમારો એ, આ બિંદુ નામ આપી દઈ તમારો એ. ફરીવાર ઓ કેન્દ્ર, એ વર્તુળ બહારનું બિંદુ, આ બેનું અંતર પાંચ સેન્ટીમીટર, એટલે કે હું અહીંયા લખી નાખું પાંચ સેન્ટીમીટર એટલે કે સીએમ. અને અહીંયા હું લખીશ કે હા, અહીંયા થોડીક વાર લખવા દો અથવા અહીંયા લખવું હોય ઓએ બરાબર પાંચ સીએમ એટલે સેન્ટીમીટર. ચાલો, બરાબર છે. હવે આપણે આગળ લઈએ. આ એ બિંદુમાંથી તમે સ્પર્શક દોર્યો છે અને સ્પર્શક જે છે આ વર્તુળને અહીંયા અહીંયા આ જે એ બિંદુમાંથી દોરેલો સ્પર્શક અહીંયા જે છે બી બિંદુ ઉપર ટચ થાય છે, એટલે કે આ બી બિંદુ જે સ્પર્શ બિંદુ થશે. એટલે અહીંયા લખું બી, એવું છે તમારે બિંદુ બી સ્પર્શ બિંદુ, જે જગ્યા ઉપર સ્પર્શકને વર્તુળને સ્પર્શે, જે જગ્યા ઉપર આ વર્તુળને કોઈ પણ જગ્યાએ સ્પર્શે એને સ્પર્શ બિંદુ કહેવાય. એટલા માટે આ બી છે શું થાય? સ્પર્શ બિંદુ થશે. તમારે ક્લિયર થઈ ગયું? હવે તમે જોઈ શકો છો કે વર્તુળ અને આ દ્રશ્ય આ જે આવે, આ તમારે વર્તુળ ઉપરનો અહીંયા જે આવે છે આ તમારી ત્રિજ્યા થશે. એટલે તમારે અહીં લખશું કે ઓબી જે છે એ તમારી શું થશે? ત્રિજ્યા, એટલે કે આર એટલે કે ત્રિજ્યા. ચાલો, સમજ પડી તમને? અને એ જે ત્રિજ્યા છે સ્પર્શકની લંબાઈ, હવે તમે જો સ્પર્શકની લંબાઈ, આ સ્પર્શકની લંબાઈ એ બી, એ બી કેટલી છે? ચાર. અને અહીંયા તમે લખવું લખશો કે સ્પર્શકની લંબાઈ, સ્પર્શક તમારે લખવું લખજો સ્પર્શક કૌંસમાં એ બી ની લંબાઈ કેટલી છે ભાઈ? સ્પર્શકની લંબાઈ તમારા દાખલામાં આપી દીધેલી છે ચાર. એટલે આ જે થાય ચાર. જો જે વિદ્યાર્થીઓને પાયથાગોરસની ત્રિપુટીનો ખ્યાલ હોય અથવા તો તમારી શાળામાં પાયથાગોરસની ત્રિપુટીઓ તમારા શિક્ષકોએ ચલાવેલી હોય અથવા તો તમે કંઈ ક્લાસીસમાં ટ્યુશનમાં જતા હો ત્યાં પણ તમને કોઈ પાયથાગોરસની ત્રિપુટી વિશે ખ્યાલ હોય તો આ દાખલો તમારે ગણવાની જરૂર નથી, તમને તરત જ જવાબ આપે. દાખલાની આકૃતિ જુઓ ને ત્યાં ખ્યાલ આવે. પાયથાગોરસની ત્રિપુટી છે ત્રણ, ચાર અને પાંચ. આ જે આવશે તમારો કર્ણ, આ તમારે ચાર આપી દીધું, ચાર આપી દીધું છે, પાંચ આપી દીધું છે, તો જવાબ શું આવશે? ત્રણ. જો આ દાખલો તમારે એમસીક્યુ ની અંદર પૂછવાનો હોય દાખલો ગણાય નહીં. પાયથાગોરસની ત્રિપુટી તમે મેળવી લ્યો, પાકે કરી લ્યો, આનો જવાબ કેટલો આવશે? ત્રણ. આપણે અહીંયા દાખલો ગણવાનો છે, ડાયરેક્ટ ત્રણ મૂકવાનો નથી. આ તો વચ્ચે વચ્ચે અમને એમ થયું કે વિદ્યાર્થી જરાક આ પાયથાગોરસની ત્રિપુટી વિશે વાત કરી દો એટલે તમને લોકોને ખ્યાલ આવે. ચાલો હવે આપણે દાખલો આગળ ગણીએ. હવે જો આપણે હવે આ દાખલાની શરૂઆત કરીએ છીએ. આ તો આપણે શરૂઆતમાં આપણે જે દાખલો શું છે, દાખલાની રકમ શું છે, દાખલાની રકમ સમજાય ને ભાઈ તો જ દાખલો આવડે, નકર દાખલો કોઈ પણ સંજોગોમાં ન આવડે. એટલે ફરી ફરી આપણે વાત કરું છું કે દાખલાની રકમ બે વાર કે ત્રણ વાર વાંચી જ નાખો અને કેમ આપણે દાખલો ગણવો એ તમને ખ્યાલ આવે. ચાલો હવે આપણે આગળ હાલીએ. તો આ બધી વાત થઈ ગઈ. તો હવે આપણે આ દાખલાની શરૂઆત આપણે અહીંથી કરશું. શું લખશું કે ભાઈ ઓ કેન્દ્રિત વર્તુળમાં, ઓ કેન્દ્રિત ઓ કેન્દ્રિત વર્તુળમાં જે જે વસ્તુ આપણે જે છે ઓ એ, આપણે એક કામ ઓ કેન્દ્રિત વર્તુળમાં બિંદુ એ વર્તુળની બહારનું બિંદુ છે, વર્તુળની બહારનું બિંદુ છે. આ દાખલો એટલા માટે તમારે થોડોક તમને હું આ મારે સ્પષ્ટતા કરી દઉં, દાખલો તમને વ્યવસ્થિત સમજાવું છું, જેથી કરીને આ દાખલો ગણવામાં થોડોક ટાઈમ લે, મારો વિડીયો થોડોક મોટો થાય, એનો સમય વધારે લે તો કંટાળશો નહીં. પણ તમને ખાતરી સાથે વાત કરું છું કે આ વિડીયો જોયા પછી કોઈ પણ વિદ્યાર્થીને એક પણ પ્રશ્ન નહીં રહે. એટલે હું દરેક વિડીયોમાં, મારા દરેક વિડીયોમાં હંમેશા સમય વધારે જશે, પણ વિડીયો જોયા પછી તમારી કોઈ પણ પ્રકારની ફરિયાદ નહીં રહે એની સંપૂર્ણ ખાતરી મારી છે. ચાલો આગળ. ઓ કેન્દ્રિત વર્તુળમાં બિંદુ એ વર્તુળનું બહારનું બિંદુ છે. આ કેન્દ્રિત આપણે એ લખાઈ ગયું. ત્યાર પછી તેથી પછી આપણે જો સૌથી પહેલા આ કર્યો, પછી અહીંથી અહીંની વાત કરી. જો વર્તુળ ઉપર ફરીવાર આપણે લખશું અને કેન્દ્ર આપણે ઓ જ રાખશું, બરાબર છે? એટલે કેન્દ્ર ઓનો વારંવાર આપણે ઉલ્લેખ કરતા નથી. અને પછી આ શબ્દ લખશું, આ વર્તુળ ઉપર, વર્તુળ પરનો સ્પર્શક, આ વર્તુળ પર સ્પર્શક આપણે કયો લીધો છે? આ સ્પર્શકનું નામ એબી, એબી વર્તુળ, આ વર્તુળ પરનો સ્પર્શક એબી છે. તથા સ્પર્શ બિંદુનો ઉલ્લેખ કરો. સ્પર્શ બિંદુ શું આવશે? તથા સ્પર્શ બિંદુ બી છે. ચાલો, હું માનું છું આટલા સુધી કઈ તકલીફ તમને થઈ છે નહીં. હવે આપણે તમારે પ્રમેય જે છે એનો ઉપયોગ કરવાનો. દાખલો જ્યારે ગણો ત્યારે આ પ્રકારના દાખલામાં પ્રમેય દસ પોઈન્ટ બે સોરી દસ પોઈન્ટ એકનો ઉપયોગ કરવાનો છે અને પ્રમેય દસ પોઈન્ટ એકનું છે એ મેં લખેલું છે. એટલે આ તમે પાકું કરી નાખજો, યાદ રાખજો. આ એટલા માટે છે કે આનો ઉપયોગ કરવાનો છે આ દાખલામાં. તો તેથી કરીને પ્રમેય, કયો પ્રમેય? દસ પોઈન્ટ એક મુજબ. તો તમને પ્રશ્ન એ થાય કે દસ પોઈન્ટ એક વળે હું તો વાંચો કે વર્તુળના કોઈ પણ બુંદે દોરેલો સ્પર્શક, આ વર્તુળ આપેલું છે, એમાં ઘણા બધા બિંદુઓ આપેલા, અસંખ્ય બિંદુઓ, એમાંથી કોઈ પણ જગ્યાએ તમે સ્પર્શક દોરી શકો. એવું નથી અહીંયા જ દોરવો. કોઈ વિદ્યાર્થી કે મારે આમ દોરવો, એમ દોરો. ટૂંકમાં તમારે વર્તુળનો સ્પર્શક થવો જોઈએ એટલે વર્તુળના કોઈ પણ બિંદુ ઉપર દોરેલો હોવો નહીં. આપણે અહીંયા જ દોરવો એવું નથી, તમે ઈચ્છા પડે ત્યાં દોરો. ક્લિયર? વર્તુળના કોઈ પણ બિંદુ દોરેલો સ્પર્શક, સ્પર્શ બિંદુ, સ્પર્શક દોરો એટલે સ્પર્શ બિંદુ મળે. એટલે આપણે અહીંયા સ્પર્શક દોર્યો છે, એટલે બી જે છે અહીંયા આપણે ઉલ્લેખ પણ કર્યો છે, તમારું આ જે છે સ્પર્શ બિંદુ કહેવાય. ફરીવાર તમને રિપીટ કરી દઉં છું, આ બિંદુ શું છે? આ સ્પર્શ બિંદુ કહેવાય. અને આ જે છે એનો આ એબી, એબી ની વાત કરું છું, એબી તમારો આનો સ્પર્શક છે. એટલે તમને ખ્યાલ આવી ગયો, આ તમારો શું છે? સ્પર્શક. ક્લિયર થઈ ગયું? હવે જે વાત છે સ્પર્શ બિંદુમાંથી પસાર થતી, જો આ સ્પર્શ બિંદુ, સ્પર્શ બિંદુમાંથી આપણે આ જે છે ને ત્રિજ્યા કહીએ તો દરેક વિદ્યાર્થીને ખબર પડે આને ત્રિજ્યા જ કહેવાય. એટલે ઓબી છે તમારી ત્રિજ્યા. જો સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યા એને આ લંબ હોય છે. જો આ પ્રકાર લંબ એટલે આ જે વિદ્યાર્થી ખબર પડતી છે એટલે લંબ કહેવાય. આકૃતિ તો ખ્યાલ આવે ને, અને એટલા માટે તમને સરળ ભાષામાં આ વસ્તુ ખ્યાલ ન હોય, આ તમને પ્રમેય યાદ ન હોય, પણ પ્રમેયનું નામ તો તમને યાદ રહે કે નહીં? હાલો, આ તમને નથી ખબર, પણ તમે પ્રમેયનું નામ તો યાદ રાખો, દસ પોઈન્ટ એક. અને આ એમ દસ પોઈન્ટ એક એટલે ત્રિજ્યા લંબ સ્પર્શક, એ તમારે તમારી રીતે લખેલું. ત્રિજ્યા એટલે હું ઓબી, લંબની નિશાની, અને સ્પર્શક એટલે હું એ લખેલું છે, સ્પર્શક એટલે એબી. એટલે તો આપણે હવે શું લખશું? તેથી કરીને આપણે એવું લખશું કે ત્રિજ્યા, ત્રિજ્યા એટલે શું છે? વર્તુળની ત્રિજ્યા ઓબી, ઓબી લંબ શું આવશે? એબી. અને હવે તમને લોકોને, બધા લોકોને ખ્યાલ છે કે ઓબી લંબ એબી આકૃતિની આધારે જોઈ શકો છો તો આ ત્રણ ખૂણામાંથી કયો ખૂણો કાટખૂણો થાય? કે શું હોય? આ ત્રણ ખૂણા છે એ બી ઓ. જે જગ્યાએ લંબ થતો હોય એ જ ખૂણો કાટખૂણો હોય, અને એટલા માટે આમ લખશું આ ખૂણો, એટલે તેથી કરીને આપણે આમ લખશું એમ ખૂણો બી બરાબર નેવું અંશ, અને એટલા માટે આને શું લખશું? કાટખૂણો. આ ખૂણો છે તમારો કાટખૂણો છે બી. હવે જો તમારે બી કાટખૂણો થાય તો તમારે પાયથાગોરસને યાદ કરવો જ પડે, કારણ કે આપણે માપ ગોતવાના છે ત્રિકોણના. બે માપ આપેલા છે, એક આ આપેલું છે અને બીજું માપ તમારે એ બી. આપણે લગભગ ચાર છે, મારી ભૂલ ન થતી હોય તો આ સ્પર્શકની લંબાઈ બરાબર છે. એટલે આ બે માપ આપ્યા છે, તો ત્રીજું માપ તમારે ગોતવાનું છે. ત્રીજા માપ માટે તમારે કાટકોણ ત્રિકોણની અંદર પાયથાગોરસ છે એ તમને કેવી રીતે ઉપયોગ કરવો પાયથાગોરસનો પ્રમેયનો, પાયથાગોરસની શરતનો, એ તમને ખ્યાલ હોવો જોઈએ. છતાંય જે લોકોને ખ્યાલ નથી, જે વિદ્યાર્થી નબળા છે, એ સંદર્ભમાં જ હું તમને વાત કરું છું કે જે લોકોને હજી પાયથાગોરસ એટલે હું એ ખબર નથી, તો હું એને વાત કરું છું. પાયથાગોરસનો પ્રમેય એટલે હું, તમે જોઈ શકો છો આ કર્ણ, આ શું કહેવાય? કર્ણ. તો કર્ણ આપણી પાસે કયો છે? તો એ લખું કર્ણ બરાબર ઓએ. કર્ણ આપણે શું આપેલો છે? ઓએ. તો કર્ણનો વર્ગ, એટલે કર્ણનો વર્ગ એટલે ઓએ નો વર્ગ આપણે અહીં લખવું પડશે. તેથી કરીને પાયથાગોરસ પાયથાગોરસ પ્રમેય મુજબ, પ્રમેય શબ્દ મૂકો, શરત મૂકો, જે તમારે તમારા ટેક્સ્ટ બુકમાં હોય એ તમારે લખવાનું. તો પાયથાગોરસ આપણે પ્રમેય શબ્દ મૂકું છું, પ્રમેય મુજબ કર્ણનો વર્ગ, કર્ણ એટલે ઓએ, ઓએ નો વર્ગ પ્લસ સોરી કર્ણનો વર્ગ બરાબર કાટખૂણ. જો હવે આ કર્ણનો વર્ગ, જો ફરી વાર તમને એ કહું, આ તમારો કર્ણ જે છે, કર્ણ એટલે કે આ તમારો નીકળી ગયો, આ કાઢી નાખ્યો, રેડી. તો બાકીની બે બાજુઓ, બાકીની બાજુ કઈ? એક ઓબી અને આ તમારો ઓસી, સોરી ઓ એ કર્ણ હતો, આ બી નથી આકૃતિ, આ એ જે છે અને આ બી, યસ. આ તમારો ઓ એ કર્ણ આપણે કાઢી નાખ્યો, એટલે ઓ નો કર્ણ. બાકીની કઈ બે બાજુ રહી? બાકીની બાજુ ઓબી નો વર્ગ, એટલે આ બાજુ નીકળી ગઈ. ચાલો આને કાઢી નાખું છું, તો મારે હું રહ્યો એ બી, તો એ બી નો સ્ક્વેર. ચાલો આ મારી વાત જે છે, નબળામાં નબળો વિદ્યાર્થી અમારો વિડીયો જોશે તેનો ખ્યાલ આવી જશે. ચાલો હવે આપણે આની મૂલ્ય મૂકી દો એટલે દાખલા જો આનું મૂલ્ય ઓ એ, ઓ એ તમારે કેટલો આપ્યું? પાંચ સેન્ટીમીટર, એટલે પાંચ નો સ્ક્વેર બરાબર એ ઓ બી, ઓ બી એટલે કે આપણે શોધવાનું છે. આ લંબાઈ તો તમારે ભાઈ મિત્રો મેળવવાની છે, એટલે આ તમારે મેળવવાનું છે, એટલે આપણે લખી નાખીએ ઓબી વત્તા એબી, એબી એટલે સ્પર્શકની લંબાઈ, એ કેટલા પીસ? ચાર. હવે તો આટલું સાદુરૂપ તમને લોકોને આવડી જ જાય. તો આનું સાદુરૂપ આવશે પાંચ નો વર્ગ પચીસ બરાબર ઓબી સ્ક્વેર પ્લસ સોળ, સોળ આ બાજુ આવે, પચીસ માઇનસ સોળ બરાબર ઓબી સ્ક્વેર. અને અહીંયા હું છે લખી નાખું છું, ચાલો કે ઓબી સ્ક્વેર બરાબર કેટલા આવશે? પચીસ માંથી સોળ જાય એટલે નવ. હજી તમને ખ્યાલ ન હોય તો આમ કરી દઉં, ઓબી સ્ક્વેર બરાબર ત્રણ નો સ્ક્વેર, સ્ક્વેર સ્ક્વેર નીકળી જાય તો ઓબી બરાબર ત્રણ બરાબર તમારે વર્તુળની ત્રિજ્યા. આ તમારે આ રીતે દાખલો નો તમારો જવાબ આવશે. ખ્યાલ આવી ગયો? એટલે આ દાખલો આપણે પૂર્ણ કરીએ છીએ અને આ ગણેલો મારો દાખલો તમારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અવશ્ય શેર કરો કે જેથી આ દાખલો એ પણ ખૂબ જ સારી રીતે સમજી શકે અને ન આવડતો હોય તેને આવડી જાય. ચાલો આવજો, બાય બાય. અને મારી ચેનલ Maths with Joshi Dada subscribe કરો કે જેથી મારા જે નવા વિડીયો તમારી સુધી તરત જ પહોંચે. ચાલો આવજો.